ભરૂચ સીટની હું એટલી સુધી ખાતરી આપું છું કે ભરૂચ સીટ આપણે 50,000 લીડથી જીતીશું અને માનનીય Kejriwal સાહેબને આપણે આપીશું. નેત્રંગમાં જાહેર સભા હતી. માન્ય Kejriwal સાહેબ અને માન સાહેબે નેત્રંગમાં જ જાહેરાત કરી દીધી કે ભરૂચ લોકસભા પરથી ચૈતરભાઈ વસાવા લડશે અને એ જાહેરાત કર્યા બાદ ઇન્ડિયા એલાયન્સમાંથી પણ એ સીટ જ્યારે મારા પર ભરોસો મૂકીને મને ત્યાં ઉમેદવારી કરવાની જ્યારે તક આપી છે, ત્યારે આજે અમે ભરૂચ લોકસભામાં તમામ લોકો ખૂબ જ મહેનત કરી રહ્યા છે. હમણાં તમે બધાએ જોયું હશે, હમણાં અમે સ્વાભિમાન યાત્રા કાઢીને ભરૂચ સંસદીય ક્ષેત્રના 306 જેટલા ગામોમાં અમે ફર્યા. 21 દિવસની યાત્રા હતી અને યાત્રા દરમિયાન એ 306 ગામોમાં અમે ગયા. તમામ વર્ગના લોકો, ત્યાંના ખેડૂતો, ત્યાંના યુવાનો અને માતા બહેનોએ ખૂબ સારો પ્રતિસાદ અમને આપ્યો છે. તમે જોયું હશે, આખાને આખા ગામના લોકો એક એક કલાક ફૂલહાર લઈને અમારી રાહ જોતા હતા. તમામ લોકો વિશ્વાસ આપતા હતા, અમારી આરતી ઉતારીને સ્વાગત કરતા હતા. ત્યારે જે રીતે અમારા પર ભરોસો મૂકીને આમ આદમી પાર્ટી અને Kejriwal સાહેબ, ભગવત માન સાહેબે જે અમને ઉમેદવાર તરીકે ભરૂચ લોકસભામાં જે તક આપી છે, ત્યારે આજના આ કાર્યક્રમમાં હું એમને વિશ્વાસ આપું છું કે આ વખતે ભરૂચ લોકસભામાં અમે ખૂબ જ સારી રીતે મહેનત કરીશું અને ભરૂચ લોકસભા સીટ અમે મહેનત કરીશું. ભરૂચ લોકસભા સીટ આ વખતે આપણે જીતીએ છીએ, જીતીને માન્ય Arvind Kejriwal સાહેબને અમે આપીશું. સાથે સાથે ત્યાં એલાયન્સ થયું છે ત્યારે ત્યાંના મારા કોંગ્રેસના અગ્રણીઓ પણ અમારી સાથે ખૂબ જ મહેનત કરે છે અને આમ આદમી પાર્ટીના પ્રદેશના તમામ લોકો મને ત્યાં સપોર્ટ કરવા પણ બધા આવે છે. ત્યારે એ લોકોની જેમ અહમમાં અમે નથી કે 5 લાખની લીડથી જીતીએ, પણ આજના આ કાર્યક્રમમાં ભરૂચ સીટની હું એટલી સુધી ખાતરી આપું છું કે ભરૂચ સીટ આપણે 50,000 લીડથી જીતીશું અને માનનીય Kejriwal સાહેબને આપણે આપીશું.